નમસ્કાર મિત્રો, કરપડાની ગેમ કે પછી ઇટાલિયાની સોપારી? શું રાજુ કરપડાની તેમની જ પાર્ટીના કોઈ મોટા નેતાએ ગેમ કરી નાખી છે કે પછી ઇટાલિયાની સોપારી આપવામાં આવી છે અને રાજુ કરપડાના ખભે એ બંદૂક ફોડવામાં આવી રહી છે? તમે જુઓ કે વિસ્તારથી વાત કરું તો થોડા થોડા દિવસોથી આ જ વાત ચાલી રહી છે. એક તરફથી તેવું કહેવામાં આવે કે મારી સાથે ખોટું થયું છે, બીજી તરફથી એવું કહેવામાં આવે કે આ બધું સ્ક્રિપ્ટેડ છે ને રાજુભાઈ કરપડા હવે ભરાઈ ગયા છે એટલા માટે ભારતીય જનતા પાર્ટીની ભાષા બોલી રહ્યા છે, એમની સ્ક્રિપ્ટ બોલી રહ્યા છે. આપણે થોડું પહેલેથી શરૂ કરીએ, થોડા થોડા મુદ્દા છે આપણે લઈ લઈએ, આજની તારીખે સમજવા જરૂરી છે. પહેલી વાત એ છે કે કડદા આંદોલન. કડદા આંદોલન આપણને ખબર છે કે ગુજરાતમાં જે કડદો કરવામાં આવતો હતો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં, એક વખત હરાજી કરી ફરી જતા હતા, હવા છે ભેજ છે એવું કહેતા હતા, ખેડૂતો પરેશાન થતા હતા. આ પહેલા પણ એક વખત લડત રાજુ કરપડાએ ઉપાડી હતી અને ત્યારબાદ તેઓ 10 ઓક્ટોબરે 2025માં બોટાદ એપીએમસી પહોંચશે તેવી જાહેરાત તેમણે 6 તારીખે કરી હતી, જ્યારે ગોપાલ ઈટાલિયા તેમની સાથે હતા. જે બાદ 10 તારીખે તેઓ ત્યાં પહોંચ્યા, પરંતુ માગણી સંતોષાણી નહીં, લેખિતમાં આપ્યું નહીં. ત્યારબાદ આમ આંદોલન વધ્યું. જોકે પોતે ત્યાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હતા, પોલીસ તેને ઉપાડી જાય છે, ત્યારબાદ અટકાયત કરવામાં આવે છે. સુરેન્દ્રનગર તેમને મળવા ગોપાલ ઈટાલિયા પહોંચે છે, પરંતુ જે બાદ હળદળમાં સભા મળી તે જ દિવસે રાજકોટમાં પણ સભા હતી અને પહેલેથી જ રાજકોટ સભાનું નક્કી હોવાથી ગોપાલ ઈટાલિયા તેવું કહે છે કે મારે ત્યાં જવાનું હતું અને ભાગ પાડેલા હતા. જ્યારે raju karpada એવું કહે છે કે એ આવ્યા નહીં, પહોંચ્યા નહીં, આ જ કારણોસર આ મામલો પણ વધ્યો અને આવવું જોઈતું હતું, ઘણા લોકો પણ એ કહે છે. બીજી વાત એ છે કે ત્યારબાદ ગોપાલ ઈટાલિયા શું કરતા હતા? ગોપાલ ઇટાલિયાની યુનિવર્સિટીની પરીક્ષા, તેઓ ઉનામાં હતા અને પોતાની પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા. લોકો સવાલ કરે છે કે પોતાની પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા, પરંતુ શું પક્ષ મહત્વનો હતો કે નહીં? એક મોટા પક્ષમાં તેઓ એક મોટા નેતા તરીકે ઉભરી આવ્યા છે, ધારાસભ્ય છે, પ્રદેશ પ્રમુખ નથી, પરંતુ નામ તો વધારે એમનું જ ચાલે છે. કહેવાનો અર્થ એ છે કે એમણે શું એ મુદ્દાની ગંભીરતા લીધી હતી અને એમણે પરીક્ષા એક તરફ મૂકીને એ જગ્યાએ મદદ કરવા જવાનું વિચાર્યું હતું કે પોતાની પરીક્ષાને જ પ્રાયોરિટી આપી હતી? આ પણ સવાલ છે. બીજી વાત એ છે કે શરૂઆતમાં જે દલીલોથી એમાં વકીલો ના આવ્યા, 27/10ની વાત છે. કરપડાની આ વાતમાં દમ પણ છે. લોકલ વકીલોએ દલીલો કરી ત્યારબાદ જામીન ન મળ્યા. અને જે ગોપાલ ઈટાલિયા વાત કરે છે પછીની વાત છે કે પોલીસ એફિડેવિટ લઈને નહોતી આવતી, આ જ કારણોસર જામીન નથી મળ્યા. સાગર રબારી જેવા ખેડૂત નેતા સતત લડતા રહ્યા છે અને આ વાત તેમણે પણ આપણા Gujarat તકના માધ્યમ પર કરી હતી કે ખેડૂત પોતે એફિડેવિટ લઈને આવે નહીં અને જ્યારે સમગ્ર સુનાવણી થઈ જાય, ચુકાદો આપવાની વાત હોય ત્યારે ઘણી વખત જજ દ્વારા પણ કે કોઈ બીજું કામ આવી જતું હોય છે, બીજી તારીખ આપવામાં આવતી હોય છે. આવું આપણે જોયું છે. 108 દિવસ થઈ ગયા જોત જોતા અને પછી સવાલો થવા લાગ્યા. raju karpada પર જૂના કેસ પણ છે. 326નો એક કેસ હોય જેમાં 2022 પછી તેમને સજા પણ 5 વર્ષની ફરમાવવામાં આવી હતી અને 307ના બીજા બે કેસ હોય. જોકે આમાં પણ 109 એટલે જે નવી બીએનએસની છે 109 એ ઉમેરવામાં આવી, સોરી, એ રાખવામાં આવ્યું. ને ત્યારબાદ સવાલ એ થતા કે આ જૂનું ના બધું ભેગું થઈને હવે રાજુ કરપડામાંથી બહાર ક્યારે નીકળશે? ઘણા લોકો એવું કહે છે કે રાજુ કરપડા ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ બોલી રહ્યા છે અને આ બધા કેસમાંથી બહાર નીકળવાના પ્રયત્ન છે. રાજુ કરપડાનું એવું કહેવું છે કે આ તો 10 વર્ષ જૂના છે ને આ બધું તો ચાલે જ છે, એ પછી પણ એમણે ઘણી લડતો લડી છે અને તેમાં તેઓ ન ફર્યા તો આમાં કેમ ફરે? આ વાત પણ કરવામાં આવી રહી છે. પ્રવીણ રામ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે અડધી કલાકમાં બીડું પહોંચી ગયું, જામીન મળ્યા ને અમે બીજા દિવસે નીકળ્યા અને તે જ દિવસે રાત્રે રાજુ કરપડા નીકળી ગયા. આવું તો કઈ રીતે થયું? એટલે અંદર શું કોઈ અધિકારી રાજુ કરપડાને મળતા હતા તેવી પણ અલગ અલગ થિયરી સામે આવી રહી છે. સામે જવાબ આપવામાં આવી રહ્યો છે કે ચેલેન્જ છે, તમારી પાસે કોઈ પણ પુરાવા હોય તો તમે જાહેર કરો. એ પછી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે પછી કોઈ અધિકારી હોય કે જેની સાથે રાજુ કરપડાએ સેટિંગ પાડ્યું હોય. આ બધી વાત ચાલી રહી છે અને આ બધા વચ્ચે સવાલ એ જ છે કે આમાં સાચું કોણ છે? તમે જુઓ કે રાજકારણમાં જે બતાતું હોય ઘણી વખત કે આ સત્ય છે એવું ના પણ હોય, એટલે આપણે કોઈ પર વિશ્વાસ નથી કરતા. ના તો ગોપાલ ઈટાલિયા પર વિશ્વાસ કરી રહ્યા છીએ, ના તો રાજુ કરપડા પર વિશ્વાસ કરી રહ્યા છીએ. પરંતુ રાજુ કરપડાએ જે પ્રકારે વાત કરી એ બાદ ઘણા સવાલો તો 100% ઊભા થાય છે અને ગોપાલ ઇટાલિયાએ પોતાનો બચાવ પણ મોટા ભાગના સવાલમાં અત્યારે કરી લીધો છે. જોઈએ આવનાર દિવસમાં વધુ શું થાય છે. રાજુ કરપડા જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો પછી સમજી લેવાનું કે એની કોઈ મજબૂરી છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વ્યક્તિ અચાનક ના જોડાય. રાજુ કરપડા ચાલો 6 મહિના વર્ષ દિવસ ખેડૂતો માટે કામ કરે ને ત્યારબાદ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો પણ સમજી લેવાનું કે રાજુભાઈ કરપડાએ કોઈ જગ્યાએ કોમ્પ્રોમાઇઝ કર્યું છે. રાજુભાઈ કરપડા ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બોલતા અચાનક એમની સાથે જતા રહે. જે વ્યક્તિ વિરોધમાં હોય એની માટે સૌથી પહેલા તો પ્રાયોરિટીમાં ગુજરાતમાં એ હોય ને કે ભારતીય જનતા પાર્ટીનું રાજ દૂર કરવું છે, નહીં કે પાર્ટી અને વિચારધારા પછી આવતી હોય છે. ને ચાલો એને આમ આદમી પાર્ટીમાં ફાવતું જ નથી તો એ કોંગ્રેસમાં પણ જઈ શકે છે. જો કોંગ્રેસમાં જાય તો આપણે માનવાનું કે કદાચ જે એમની સામે વાત મૂકવામાં આવી રહી છે એ વાત ખોટી છે. બીજી વાત એ પણ છે કે એવું કહેવામાં આવે છે કે રાજુ કરપડા છે એ જે સમગ્ર બાબત બોલી રહ્યા છે એ પાછો હર્ષ સંઘવી જવાબદાર છે. હર્ષ સંઘવી ને ગોપાલ ઇટાલિયાની દુશ્મની આપણને ખબર છે. તો આ સમગ્ર બાબતને લઈને રાજુ કરપડાના ખભે બંદૂક ફોડવામાં આવી રહી છે અને ગોપાલ ઈટાલિયા પર નિશાન સાધવામાં આવી રહ્યું છે. ગોપાલ ઈટાલિયા મુખ્યમંત્રીનો ચહેરો પણ ના બની શકે આવનાર દિવસમાં ચૂંટણીમાં. અને બીજી વાત એ છે કે પોતાની જ પાર્ટીમાં જો એ એકતા અને સંગઠન સારું ના સાચવી શકતા હોય તો આગળના સમયમાં શું થશે?
ગોપાલ ઇટાલિયાની પણ એક વાત છે કે કોઈને મુશ્કેલી ના પડી, આટલા લોકો જેલમાં હતા એમાંથી કોઈને સવાલ ના થયા, કોઈ બહાર આવ્યા બાદ આ પ્રકારે બોલતું નથી, રાજીનામું નથી આપતું, અને રાજુભાઈ કરપડાને જ મુશ્કેલી પડી એવું તો કેમ? અને પ્રોસેસ તો બધા માટે એક હતી, જામીન તો બધા માટે એક રીતે મૂકવામાં આવ્યા હતા, તો આવું કેમ? સવાલ પણ આ થઈ રહ્યો છે. ખેર, આવનાર દિવસમાં વધુ ખુલાસા બહાર આવશે. રાજુભાઈ કરપડાએ કહ્યું કે વધુ મારે બોલવું નથી. ગોપાલભાઈ ઈટાલિયા કહી રહ્યા છે કે આપણે પણ આપણું કદ જોઈને બોલવું જોઈએ અને સાથે રહેલા હોય કોઈ જગ્યાએ બેસીને ખાનગી વાતો કરી હોય તો એ જાહેરમાં ન કહેવું જોઈએ, પછી દુશ્મન ભલે હોય. એટલે બંને પોતપોતાની વાત અત્યારે મૂકી રહ્યા છે, પરંતુ આમાં અંતે ધોવાણ આમ આદમી પાર્ટીનું થઈ રહ્યું છે. કોંગ્રેસ માટે ફાયદાની વાત છે. કોંગ્રેસ ફરી એક વખત બહાર આવે તો 2027માં ફરી કમબેક કરી શકે છે, જે 2022માં આમ આદમી પાર્ટીના આવવાથી ખતમ થઈ ગયું છે, જે એમનો વોટ શેર ડાઉન થયો છે, મત તૂટ્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે નુકસાનની વાત છે. જો raju karpada ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે તો સુરેન્દ્રનગરમાં કોંગ્રેસને ફાયદો જ છે એક રીતે, કારણ કે સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટી રાજુ કરપડાના કારણે મજબૂતાઈથી લડી રહી હતી. આ વચ્ચે આમ આદમી પાર્ટી ડાઉન પડશે તો આમ પણ કોંગ્રેસ ઉપર આવશે અને કોંગ્રેસમાં આવે છે raju karpada તો અંદરનો જૂથવાદ તો દૂર કરવો પડશે. અને બીજી વાત એ છે કે કોંગ્રેસવાળા કદાચ એમની માટે બીજી બેઠકની પણ વ્યવસ્થા કરે, પણ બીજી બેઠકમાં એવું સંગઠન પણ હોવું જરૂરી છે. એટલે ચોટીલામાં ડખા થવાની શક્યતા પૂરેપૂરી છે. લોકો કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં ગોપાલભાઈ જઈ રહ્યા છે. પાલભાઈ આંબલિયા પણ મળ્યા, લોકોએ કીધું કે એમને જિલ્લા પ્રમુખ સુધીની ઓફર છે કે તમને જિલ્લા પ્રમુખ બનાવી દઈએ, પરંતુ હવે એ ખેડૂતો શું વિશ્વાસ કરશે અને ભારતીય જનતા પાર્ટીમાં જશે તો ખેડૂતો એની સાથે રહેશે કે નહીં? ચાલો કોંગ્રેસમાં તો હજુ રહે. આ તમામ સવાલ છે. આપનો અભિપ્રાય લખજો. પડદા પાછળની ઘણી વાતો છે, એ તમામ વાત આપને કરી અને સામે જે જવાબ આપવામાં આવી રહ્યો છે નેતાઓ દ્વારા એ પણ મેં તમને કહ્યું. તમારો અભિપ્રાય તમે લખજો. ધન્યવાદ.